મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે કોઈ પણ પર્સનનું બેંક અકાઉન્ટ નવું એડ કરવું છે કે એમને બેંક અકાઉન્ટ ચેન્જ કરવું છે તો એડમિન યુઝર કઈ રીતે કરી શકશે. તો એડમિન યુઝર એના માટે સૌપ્રથમ લોગિન કરશે, એડમિનના મેનુમાં જશે, લેફ્ટ હેન્ડ સાઈડ જે મેનુ છે એડમિન માસ્ટર, એ એડમિન માસ્ટર ઉપર ક્લિક કરશે, એમાં યુઝર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશે. યુઝર રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશે એટલે સિસ્ટમ યુઝર રજિસ્ટ્રેશનની સ્ક્રીન ઓપન કરી દેશે. ત્યાં આગળ એ અલગ અલગ ફિલ્ટર્સથી સર્ચ કરી શકે છે. HRPN, first name, last name અને પાન નંબર, કોઈ પણ એક ફિલ્ડ નાખી અને સર્ચ બટન ઉપર ક્લિક કરશે. સર્ચ બટન ઉપર ક્લિક કરશે એટલે સિસ્ટમ ડેટા નીચે ગ્રીડમાં લોડ કરી દેશે. એડમિન યુઝરને જો આ યુઝરનો એક્સેસ હશે, એમની ઓફિસમાં હશે, તો એ યુઝર સર્ચ થઈ અને ગ્રીડમાં ડિસ્પ્લે થઈ જશે. ગ્રીડમાં યુઝર આવશે, બે એક્શન આપેલા છે, એક એડિટ અને એક સર્વિસ બુક. તો બેંક અકાઉન્ટ ડિટેલ્સ એડ અથવા અપડેટ કરવા માટે એડિટવાળા આઇકન પર ક્લિક કરવાનું રહેશે. એડિટવાળા આઇકન પર ક્લિક કરશે એટલે સિસ્ટમ એનો પર્સનલ ડેટા, ઓફિશિયલ ડેટા, એ બધો ડેટા ઓપન કરી દેશે. હવે બેંક ડિટેલ એડ કરવા માટે જે છઠ્ઠું ટેબ છે બેંક ઇન્ફોર્મેશન, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓલરેડી બેંક ડિટેલ આ યુઝરની નાખેલી છે. જો મારે આ બેંક ડિટેલ ચેન્જ કરવી છે કાં કોઈ યુઝર એવો છે કે જેની બેંક ડિટેલ નાખેલી નથી, તો આ ડિટેલ્સ બ્લેન્ક આવશે, બરોબર? તો ચેન્જ કરવી છે ફોર એક્ઝામ્પલ બેંક અકાઉન્ટ, તો અહીંયા આગળ બેંક અકાઉન્ટ નાખી દઉં છું. બેંક અકાઉન્ટ મેં મારો નાખેલું છે અને આઈએફએસસી કોડ, મેં એક આઈએફએસસી કોડ નાખ્યો છે, બરોબર છે? હવે આઈએફએસસી કોડ નાખીને તમે ટેબ દબાવશો, મતલબ આગલા જશો આગલા ફિલ્ડમાં, તો automatically system IFSC code check કરે છે. અત્યારે મેં આઈએફએસસી કોડ ખોટો નાખેલો છે, બરોબર? જો ખોટો નાખેલો હશે તો તમને સિસ્ટમ મેસેજ આપી દેશે ઇનવેલિડ આઈએફએસસી કોડ, બરોબર છે? હવે હું આઈએફએસસી કોડ સાચો નાખી દઉં છું, બરોબર? તો સિસ્ટમમાં જે ડેટા પડેલો છે એ સિસ્ટમ વેલિડેટ પણ કરે છે કે આ સાચો છે કે ખોટો છે. જ્યારે તમે સાચો આઈએફએસસી કોડ નાખશો તો સિસ્ટમ ઓટોમેટિકલી બેંકનું નામ અને એની બ્રાન્ચનું નામ લઈને આવી જશે, બરોબર છે? જો આઈએફએસસી કોડ સિસ્ટમમાં ના નાખેલો હોય તો તમારે સેન્ટ્રલાઇઝ હેલ્પડેસ્ક જે છે એમનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, કર્મયોગી હેલ્પડેસ્ક. એ તમને સિસ્ટમમાં કોઈ બેંક ડિટેલ નહીં નાખેલી હોય તો એ તમને સિસ્ટમમાં એડ કરી આપશે. તો આ રીતે અહીંયાથી તમે યુઝર રજિસ્ટ્રેશનમાં એડિટ ઉપર ક્લિક કરીને બેંક ઇન્ફોર્મેશનમાંથી તમે બેંક અકાઉન્ટ નંબર, આઈએફએસસી code ને તમારી બેંક ડિટેલ એડ કરી શકો છો. બધો જ મેન્ડેટરી ડેટા નાખી અને બટન છે સેવ એન્ડ નેક્સ્ટ, એની ઉપર આપ ક્લિક કરશો એટલે તમને સિસ્ટમ મેસેજ આપશે રેકોર્ડ ઇન્સર્ટેડ સક્સેસફુલી, અને એ ડેટા તમારો અપડેટ થઈ જશે. ડેટા સેવ કરેલો તમે પાછલા ટેબમાં જઈને જોઈ પણ શકો છો. તો આ રીતે તમે બેંક ડિટેલ તમારી અપલોડ કરી શકો છો એડમિન યુઝર દ્વારા. Thank you.